ફટાકડા લઈ લો ફટાકડા, તાજા તાજા ફટાકડા, સસુરીય ફસુરીય ફટાકડા લઈ લો, કોઠી લઈ લો, લઈ લો લઈ લો કાકા, ફટાકડા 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 લઈ લો ફટાકડા, ડોસું ફોડે, ડોહા ફોડે, બધા ફોડે, સસુરીય ફસુરીય લઈ લો ફટાકડા ફટાકડા.
એ ટેણી, ફટાકડાની દુકાન છે એટલે એમ જોઈ.
હા સાહેબ. હવે ઉલ્લે હેન છે.
બતાવવા આવજે. જોઈને આવ્યો આમ?
હા.
હેડ તું.
હું આવતો હતો ને પછી.
કેટલે એમ છે?
પેલી હોમની દેખાય રહી.
હારે તું જા.
હું જાઉં ઘરે.
ફટાકડા ફટાકડા. સાહેબ કેમ વળ્યા છે? આ બાજુ જરાક આવેલું છો. આવો સાહેબ, આવો આવો. બોલો સાહેબ, વ્યાજબી ભાવ કઈ નાખો, કેટલા લેવા કોણ?
ફટાકડા લેવા નહીં આવ્યો.
તો?
ચેકિંગ માટે આવ્યો છું.
આ સાહેબ ચેકિંગ કઈ નાખો.
તારીખ તો છે ને?
સાહેબ કમ્પ્લીટ જ તારીખ હોય આપણે, જોઈ લો તમે, ચેક કરી લો ખાલી.
પેલો બોમ્બ નહીં નાખતો મોટો?
ના ના સાહેબ, આ તો ખાલી બગડામાં આ તો દુકાન છે એટલે જણ જણ આ તો અમુક છોકરા માટે, મોટા બોમ્બ આપણે નહીં રાખતા.
આ 2030 જમ લખ્યું એ?
એ સાહેબ મારેલો આવે જ છે, 2030 સુધી ચાલે એમ, ડેટ એક્સપાયર સાહેબ કેમ ના ચાલે?
ના મેળ આવે. હોય યાદ આવ્યું, એક્સપાયર તારીખ છે તો 2025.
એક્સપાયર તારીખ કીધું જ ખરી તાર 30 તારીખ 2030.
પેલા બોમ્બ નહીં રાખતો મોટા આવે?
ના ના સાહેબ, એવું આપણે નહીં રાખતા. ના ના સાહેબ, એવું ના રાખવા અમે.
આ તો હોય જ કર્યા.
ના ના, એવું સાહેબ ક્યાંથી રાખવા વગડામ તો એવું સાહેબ લઈને ના ફરક બોમ્બ.
હોય આ તો તમે એવો મેલા દેખે ને.
લોડો સાહેબ, હવે કોઈ ખરીદી કરી તો કરો, વ્યાજબી ભાવે કરી આલો.
ફટાકડા મારે નહીં લેવો.
લઈ તો સાહેબ ઘરે છોકરા હારો.
ના, ના. હમ.
આ લઈ તો સાહેબ, બે ગોગા ને બે હરી.
ના ના.
વ્યાજબી ભાવે.
કતું ફટાકડા જ નહીં લેવા મારે.
કોઈ ના લઈ લો, પૈસા સાહેબ દઈ દો તો ખાલી લઈ દો છોકરા માટે ઘરે બસ.
એક જ રાખો લો.
આ એક લઈ દો હળો.
કોમ આવશે આ તો.
ઘરાક મેલતો સાહેબ કયો હોય તો.
સારું સારું.
હો.
આ પેલા બોમ્બ ના લાવતો મોટા.
હા, ને લાવો ને લાવો. ફટાકડા ફટાકડા. સાહેબ આવે તો પણ લંબુ છે ને નુકસાન કરીને જો કે છે ના ચાલે ના ચાલે, ચમ ના ચાલે? એના કરતા 10 રૂપિયાનું આ લઈને મારે ગ્રાહક લઈ ગયો તો 10 રૂપિયા આલો તો મારે નુકસાન કરી ગયો તો સાહેબ. હવે ગ્રાહક ચોકથી આવ્યો હોત ને તો પટકા દીજો ના બધાએ. ફટાકડા લઈ લો ફટાકડા ફટાકડા લઈ લો, 100ના બે, 100 રૂપિયાના બે, 100 રૂપિયાના બે ફટાકડા લઈ લો. આવો આવો કાકા આવો.
ભરા છે ભાઈ?
હા લઈ લો લઈ લો, કેટલા લેવા કોહડો?
લેવા છે પણ જોવા છે પેલા.
જોઈ રહ્યો જોઈ રહ્યો, બધું દેખવા રે, લેવા નથી, તમે તો લઈ રહ્યો, વ્યાજબી ભાવ કરી આલો હળો.
શું ભાવ છે આ?
અરે આ બસ ખાલી 250 રૂપિયા.
હા. 250 રૂપિયા?
હા 250 ખાલી ઘણા.
કોના છે ભાવ?
ઓના છે 700 રૂપિયા.
700?
બસ ખાલી 700.
એમ?
હા.
ફટાકડા શું ભાવ છે?
ઓના 20 રૂપિયા.
વી?
20 20.
એમ?
હા.
અને મને શું છે ભાઈ?
ઓના 15 રૂપિયા, 15 રૂપિયા.
ફટાકડા? એમ?
તમારે લેવું જ ચેવું કોણ?
એટલે ભાઈ, થોડોક સમજીને કે આ તો ઘણા પૈસા તું કે છે.
ઓના 70 રૂપિયા છે, પણ 60 રૂપિયા હાલતો તમે તો સમજીને કીધું બસ.
ફટાકડા? ફટાકડા શું ભાવ છે? અને આવવાના?
કાકા, તમારે લેવું જ ચેવું? આરા 10 રૂપિયા બસ.
એટલે ભાઈ, બધા લેવાના છે.
10 રૂપિયાના બધા કીધું ને.
ફટાકડા? અને આજે?
ઓના 7 રૂપિયા, 7 રૂપિયા.
હા.
પોસ ને બે હાથ. હો.
ફટાકડા શું ભાવ છે? એટલે વ્યાજબી કર કે ભાઈ.
વ્યાજબી ભાવે કાકા કર્યા તો કેટલા વ્યાજબી કરવું હવે?
આવવાનું શું?
ફટાકડા. હું તો પૂછતું એને દેખાય ને એટલે ચોરી કરવા દે.
આ લેવું કાકા?
હોવે, આજે.
એ એ એ, શું લઈ હેડે? હા, શું લઈ હેડે? ભૂત બની ચોરી કરાવે, ચોરી કર, હટ નકર ચોરી કરવા આવ્યો છે. બોલો કાકા, બોલો કાકા, શું લેવું કહો હળો.
લાય ભાઈ, આ ભરાય છે.
આપી દો હળો, તારે 300 રૂપિયા સમજીને આલજો હળો. 300 રૂપિયા આપી દો.
લો, તો 2 રૂપિયાના બીજા હાલ દે, એમ તો 500 થઈ જાય.
2 રૂપિયા આ લઈ દો, ઉપરથી ચકલી બની પાછા.
હોવે. એમ સારા આવે છે ને?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા.
લઈ ગયા, લઈ દો. આ ઓફર હતી એટલે આજે હો. અરે એક હાર્યું નકર નહીં આવતું.
500 ના આટલા જ?
હા, એટલા આવે 500 નો કેટલા આવે તાર.
હા, હેડ તાર.
હા, રોડો. એ ફટાકડા લઈ રો, ફટાકડા ફટાકડા ફટાકડા.
ફટાકડા લાયક નહીં.
કશું નહીં લાવે, હવે લેવા જ હેડ્યો છું હું તો.
હેડ તું તાર ગામમાં જતા હોય ને લેતા આવો.
લે લે ઠેરીએ થોડીક લાંબી પડશે પાછી.
કાકા, ફટાકડા ફટાકડા.
એટલે આ ચી વગડામ લઈને બેઠો છે ફટાકડા?
ફટાકડા ફટાકડા કરે પાછો.
હવે હેડતું ચાલ,
હેડ તું.
હેડતું.
આવો આવો કાકા, લઈ રો રો.
ઓહો હો હો હો,
જે લેવો કોણ ખાલી બધે હાલવાના જ થાય બે જ ભાવે કાકા, તમે તાર લઈ રો.
મરઘી બોમ.
મરઘી બંધ અને આ પેલી કોઠી કોઠી કોઠી.
આ જો. કોઠી. શું ભાવ છે ભાઈ?
ભાવ તો બહુ તોડી નાખે એવા, તમે તાર લઈ રો ને. શું ભાવ થશે?
ના હોય તો તો સસ્તા છે હો.
સસ્તા નહીં કાકા, ચો સસ્તા છે તો.
હે?
એ પોપટજી, ટાળા મંડો.
ઓહો હો, લઈ રહ્યો ઘેર છોકરા ફૂટશે.
હા હા.
સસુરિયા લેવા છે? આ સસુરિયા.
સસુરિયો
હા, પેલા પેલા ગુગા આવી ગુગા.
હા, આ ગોગા લો તાર બે બે બે.
ગોગા છે
હા, ગુગા ગુગા આર્યા તો.
એ લઈ રહ્યો તમે.
છે ને.
તો કાકા, તમારે બિલ બન્યું છે 100,000 રૂપિયા.
થોડા કેટલા ભાઈ લેવા દે થોડાક.
લેવા છે બધા? લો તાર, લો આયા રાખો.
ના
બધા લેવા છે?
આમના ઘણા અમારે તો. હા રમતુજી.
ઉભા રહો, ઉભા રહો કાકા.
હે?
તમારે કેટલું બિલ બન્યું ખબર છે? 7,300 રૂપિયા બન્યું બસ, ઘણું નહીં બન્યું.
હે?
7,300 રૂપિયા.
એ રમતુજી, આ તો મારો છે ઠગવા બેઠો તો શું?
હા, કેમ?
7,000 રૂપિયા.
કેમ?
તારે
મારે તો નહીં લેવો.
લે ભાઈ, નહીં લેવા, નહીં નહીં લેવા એટલે મુખા.
કાકા, વાત કહું, વાત કહું.
હે?
શું વાત?
ના ના, નહીં લેવા મારે. હેડો.
મફત આલો, મફત મફત.
હા, મફત આલે છે રમતુજી.
મફત હાલ.
હેલો.
એટલે ચમ નહીં લેવાય એમ? મૂકા પડે છે.
હા, આટલા બધો ભાવ આટલો બધો હોય પેલા આદમી આપજો. એટલે એટલે છે ને.
એટલે આ શું લીધું પણ?
એટલે ચાર ગુદામ પહેરી ગયો.
ચોરવા આવે છે?
ના ના, ચોરતા નહીં. એટલે રમતુજી, આપણે ચોરતા કોઈ?
ના ના, આપણે ચોરી ના કરે.
તારે
તો ચમ આ ગુદામ ગાલી ફરે તો?
એમાં હા,
આ તો લેવાના હતા એક.
ઉપરથી મારે તો નહીં લેવા,
આ તો લઈ દો હડો વ્યાજ બારું.
નહીં લેવા.
બસ ખાલી 100 રૂપિયા હાલ દો હડો.
નહીં લેવા.
પોચના વળી 100 રૂપિયા હતા, શું ભાવે છે?
અલા યાર, રાતનું ફોડે ને હારું તો ચંદ્રમાં ઉપર સદરમાં દેખાય ને, અહીંયા જઈને ફૂટે હાર્યું.
હા, ના હોય.
તો
આપણે આ પેલે લાયા ચેવા છે તો, આ પેલા દુકાન હતી ને એટલા હતા કેવા છે તો.
જબર છે હો, એક નંબર છે તાવ. તારે ઓરિજિનલ છે
એટલે પણ કાકા,
અને આ કોઠી અહીંયાથી લાવી હતી.
પણ આ માર્કો તો મારી દુકાનનો છે.
તો કંપની બધી એક જ હોય કે
હોતા છે હવે. તારે
પણ આ જુઓ કે પણ
તો પણ કંપની વાળા બધા એક બનાવે કે
એક જ કંપની હોય.
એક આ કંપની જો, આ તો હું ઘેર બનાવું છું, કંપની ચોથી આવે
આ તો અમે
ના હોય?
તો
હા, તો લાયા
લાયા છે પેલેથી, પેલે જ લાયા છે અમે.
એવું છે એમ?
હોય.
હોય.
લો તારે બીજે લેવા લઈ રોડો.
ના, બીજા નહીં લેવા રમતો છે.
હા,
હેડો તાર જા હવે. લેવું છે?
હારું હાલશે મફત.
ના ના, પણ તમારે બિલ બન્યું 400 રૂપિયા આવે.
હે,
આ વાતો કરી એનું મને ટાઈમ પાસ ના કરાયો તમે? 400 રૂપિયા બિલ બન્યું.
વાતું કરવાના પૈસા
મારો બધો આ જીવા દુકાન વાળો છે આવો.
પૈસા તો થાય કાકા, એમની દુકાન લઈને બેઠા.
મારું બેટું
નહીં લેવા કોઈ.
પણ 400 રૂપિયા તો હાલતો તો કાકા.
નહીં લેવા મારે તો.
છે ને પણ 400.
કાકા તમે યાર વાતો કરાય છે, અમને ધંધો નહીં કરવા દીધો ને. આ ફેદાવી એના
એટલે હોતા છે પેલા મેં 400 રૂપિયા.
કાકા હાલવા પડશે 400 રૂપિયા, પોલીસ બોલાવો રે.
હા, પોલીસ ના ના, પોલીસ ના બોલે, આલું છું.
હા લાવ તો હડો બરોબર.
હાલતું પોલીસ બોલાવશે તમને ડફોળો થાય પાછો.
એટલે પણ રમતુજી, દુકાન તો પડાય છે, ભરે છે.
હા, એમ છે
આ કાકો કે ચોર્યા છે. હવે
ગોટાળો માર્યો છે તમે એ તાર
હવે પૈસા ચીરી ના કાઢું.
મોટર કાઢો કે પોલીસ વાળાને ફોન કરશે હમણે.
હા હા, રે લે ભાઈ,
લઈ લે ભાઈ.
હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો હવે તમે.
લે. હા,
એ ભાઈ આ તારો જો અમે લીધા તો નહીં જોતા હો,
તમે શું
ચોરી કરી હતી થોડી.
પોલીસ ના બોલાવતો હો ભાઈ, નહીં જોતા.
પોલીસ ના કરતો,
હા વ્યવહાર હાલ જીધા હારું ને પોલીસ બોલાવી પડત પાછી હવે.
પોલીસ ના બોલાવતો. લે, આ તાર ભરાય છે. હવે રાજી થઈને આલો હોય તો આલે એક બે.
હા લો
રહી ગયા ને
ના, હે
એક એક બોમ્બ લઈ દો. હા એક એક બોમ્બ લઈ દો.
બે બે ચાલ લે ભાઈ.
ના ના હવે ના મળે.
હે,
હવે હેડો ને વળી પા પૈસા થાય હોય તો ફેદાવાના.
ના રમજી હેડ તો આને મારા છે વેપારી કેવો છે?
હેડ તું પોપટજી સમાચાર એ લઈ ગયો, પડાઈ ચાર લીધા નહીં પાછા.
હા, એટલે પણ તમારે ગુદામ કાઢેલા ચો કાઢવાના આવતા હતા પાર.
એટલે પણ ત્યાં ચોરી છે તમારે ચો અહીં બતાડવાના આવતા હતા.
એટલે પણ મેં વળી કીધું પૈસા નતા ને કરતા, એટલે પણ કીધું બતાડી ગયો.
હવે કોઈક આઈડિયા મારવો પડશે.
વિચાર તો મને તો કોઈ મગજમાં આવતો નહીં હો.
ઉભા રહો તું, ઉભા રહો તું.
હે,
હા, આ બરણીમાં છે પોણી.
હે? હા.
અને તમે પકડો, આ પકડો.
શું છે વળી?
તમને ખબર છે ને પેલી દવા તો આપણે હારી રાખો છો.
ઓવે.
તારી.
એ તો રાખવી જ પડે જ કે તાર.
હા, હવે જાવ ઢોકણું વાંકો.
અને હવે શું કરશે?
હેડો હવે.
પીહે આપણે બે.
આપણે નહીં પીવાનું.
તો?
પેલા ભાઈ તરસ તો લાજી છે પાછું.
હું એમ તો વગડે બે.
વગડે દુકાન છે ને.
હેડ તું.
પોણી નતું પાછું.
એ રમતુજી, હલા તો હું વધારે લઈ હો.
કશું વાંધો નહીં, આપણે હડતા હડતા લઈ રહ્યા.
હારું, હટજો.
પણ કોમાં થઈ જાય તો હો પાછું.
એ ભાઈ.
હા, વળિયા એક તો લેવા.
ના ના ભાઈ.
ભડાકા લેવાના છે.
લેવા છે?
ઓય.
લોડો ફેદા ફેદાઈ લો ફટાફટ.
પાણી પાણી પીવું હોય તો પાવો.
લે ભાઈ, તમે તરસ લાગે તો પાણી પી લો.
હા, કાકા, સેવા એવી કરો એટલે થોડુંક અમને હાલવાનું મન થાય, વ્યાજબી ભાવે એમ.
ભાઈ, પાણી બીજું નતું ભાળ્યું કે?
હા.
કીધું પાણી પાતાવો.
હા.
તેમાં ભડાકા લેવાના પાછા.
ધોવા નીકળ્યા.
દૂર તમે તાર. ફ્રી હાલવા છે, તમે તો પાણી પાયો એટલે.
એ ભાઈ. કાપીને પી લે.
કોઈ થાતું ચમ નહીં?
હવે થાય થાય.
હા.
ઓય ઓય. એ રમતુજી, કોમ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ
થઈ ગયું, હેડ દો. ઉપાડજો. આ ઢોકળી લઈ લો.
હેડો, આપણે કઢાઈ કરી દેવાના.
હેડ દો.